ડુંગળી વાળા વેચવા છે એમ ભાઈ.
લેવા વાળાને ફાયદો રહે ને, આ તો તૂટે ને થોડાક.
રાણપુર, તારીખ 22/11/2024, સવારની હરાજી. રીંગણા, મરચા, ગુવાર, લાલ મરચા, તુર છે. બીજી અન્ય વેરાયટીઓ આવતી રહે છે.
50 દિયા. મોટું હે, સારું હે, પણ મોટું હે. અરે મસા લેવો નહીં તો કરે. આ 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 4, 5, 60, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88. દાદા, 88 જેવી છે. 88 રૂપિયા એમ છે. 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 48, 40, 41, 42, 45, 50. હવે 50 થયા. 50 રૂપિયા એમ છે.
ભાઈ 50, ભાઈ 60, ભાઈ 60, ભાઈ 60, 170, ભાઈ 70.
અરે ઇનોસ, અરે વિપુલભાઈ, હાલ ભાઈ ચોળી, અરે ઓટા, હે મુકલા, હે બાબા દાદા, જોબાડા, હાલ ભાઈ ચોળી, ચોળી, ચોળી. અરે ઓટા લેવાનો 20 ની કિલો થાય, 20 ની કિલો થાય ખાલી. 20, 21, 22, 23, 24, 25. હાલો 25 હજાર બધી વજે છે. 26, 27, 28, 29, 30. હવે ભાઈ 30 થયા. 31, 31, 32, 32 રૂપિયા એમ છે. 35 રૂપિયા લખો, 35 રૂપિયા એમ છે, 35. જાઓ તો ભાઈ. ઓહો. આ એને હું હા, 120 છે, જાઓ તો ભાઈ આને. જાઓ તો 120 છે. હા, એ તો લઈ જાય. આ 125, 125 રૂપિયા એમ છે. બધા જવા જાઓ તો ભાઈ. વહી ગયા, વહી ગયા, વહી ગયા ભાઈ. 130, 130 થયા. 31, 35, 36, 40, 140. પેલા એને લઈ લેજો. કેતન ને કેટલા? 140 રૂપિયા કેતન. 12 એ મફત વેચાણ 312 થયા રૂપિયા. જવા દો, આ જાવ તો 312. 15, 16, 20, 21, 25, 26, 30, 35, 50, 51, 151 એમ છે કે પોતો પાંચ સાઠ 70, આ 270 છે, 71, 72, 75, જાવજો રે, 275 છે.
રીંગણા લેવાના તો.
આ 275 છે. આ 80, 81, આ 281 છે, 90, 300 રૂપિયા ઘનો ખાલી. આવજો ભાઈ, આ 20 રૂપિયા ભાવ ભાઈ, માણસ પર ઠોકો. આ 20 નો ભાવ જોઈ લઈને 20, 34, 35, હવે ભાઈ 35 રૂપિયા એમ છે, બે બે એમ છે ઘનો ને. હા, મૂકજે કાંટે ભાઈ. કિલો 21, 22, 23, 24, 25.
એક
25 છે લાવજો ભાઈ ભકાભાઈ. 26, 28, 28, 29, 30, 30 રૂપિયા ભકાભાઈ કે અબ્દુલભાઈ. હાલ 15 રૂપિયા. અરે એટલે જાઓ મસાલા 15 ની કિલો મરચી ભાઈ, 15 કિલો સો કરે ભાઈ, 15 રૂપિયાનો ભાવ.
અરે પૈસા
બે તે રીંગણા લેતો જા કે. હા,
બધો કાળો પડી દે.
અરે લાલા,
કાળો પડી ગયા, કાળો પડી ગયો.
બધું કાળું પડી જાય, નો હાલે.
ઓ જીવા,
રૂપાળો હોય તો હાલે, નકર નો હાલે. કે એમ ને હા, એમ
રોપાળો લેવા જાવો તમારા.
મારો ભાઈ ક્યાં હે?
તમારું બધું
હા.
તમારા નાના પેટા લીધ ગયા.
મુખી કઈ ગયા? અરે કાલિયા, હાલ ભાઈ જામફળ લેવાનો તો ભાઈ. અરે 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22.
મોટા મોટા દાલ હાથમાં.
દાદો 22 થયા, દાદો 22 થયા.
જરા
22 નરસિંહભાઈ. 16, 17, 18, દાદો 18 થયા, 19, 20, દાદો 20 થયા, 20, 20 રૂપિયા એમ છે. બે લોકો 15, 15 રૂપિયા મુખી.
એક મારું લખ.
રેજો રે, પેલા નક્કી કરી લેવા દો પેલા.